નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. હું શ્રદ્ધા પટેલ, ITI ઉત્તરસંડા ખાતેથી ઇકો સાઉન્ડરના હેતુ વિશે આજે તમને માહિતગાર કરીશ. ઇકો સાઉન્ડરના હેતુ. સૌપ્રથમ આપણે એનો પરિચય મેળવીશું. ઇકો સાઉન્ડર એ સોનારનો એક પ્રકાર છે. સોનાર એટલે કે સાઉન્ડ નેવિગેશન એન્ડ રેન્જિંગ. તે પાણીમાં ધ્વનિ સ્પંદનો પ્રસારિત કરીને પાણીની ઊંડાઈ નક્કી કરવા માટે વપરાય છે. સ્પંદનોના ઉત્સર્જન અને વળતર વચ્ચેનો સમય, એટલે કે એ વચ્ચેની ગેપ એટલે અંતરાલ નોંધવામાં આવે છે અને તેનો ઉપયોગ તે સમયે પાણીમાં અવાજની ઝડપ અને પાણીની ઊંડાઈ નક્કી કરવા માટે થાય છે. સૌપ્રથમ આપણે ઇકો સાઉન્ડિંગ એટલે કે સોનારના ઇતિહાસ વિશે જોઈશું. ઓગણીસો બારમાં ટાઇટેનિક જહાજની દુર્ઘટના પછી જર્મન ભૌતિકશાસ્ત્રી એલેક્ઝાન્ડર બેહમે આઇસબર્ગને શોધવાનો માર્ગ શોધવા માટે કેટલાક સંશોધનો હાથ ધર્યા, કારણ કે ટાઇટેનિકની દુર્ઘટના આઇસબર્ગનું ટાઇટેનિક સાથે અથડાવાથી જ થઈ હતી, માટે એનો માર્ગ શોધવા માટે કેટલાક રિસર્ચ હાથ ધર્યા. આ ભૌતિકશાસ્ત્રીએ ઇકો સાઉન્ડિંગની ટેકનિક શોધી કાઢી, જે આઇસબર્ગને જોવામાં બિનકાર્યક્ષમ સાબિત થઈ, પરંતુ સમુદ્રની ઊંડાઈ માપવા માટેનું એક ઉત્તમ સાધન સાબિત થઈ, જેની બેહમે ઓગણીસો તેરમાં પેટન્ટ કરાવી હતી. જ્યારે ઓગણીસો સાહીઠના દાયકામાં માછલીના બાયોમાસની માત્રા નક્કી કરવાના પ્રથમ ગંભીર પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, ત્યારે ઓગણીસો એંસીના દાયકામાં હાઇડ્રોપાવર ડેમમાં સાધનો અને તકનીકોમાં મોટી પ્રગતિ થઈ હતી. કેટલાક મૂલ્યાંકનો માછલીઓના પ્રવેશ દર, માછલીના કદ અને અવકાશી અને ટેમ્પોરલ વિતરણના અંદાજો ઉત્પન્ન કરીને એક વર્ષથી વધુ સમય માટે દિવસના ચોવીસ કલાક માછલીના માર્ગનું નિરીક્ષણ કરતા હતા. ઓગણીસો સિત્તેરના દાયકામાં ડ્યુઅલ બીમ તકનીકની શોધ કરવામાં આવી હતી, જે તેની લક્ષ્ય લક્ષ્ય શક્તિ દ્વારા માછલીના કદનો સીધો અંદાજ કાઢવાની મંજૂરી આપે છે. પ્રથમ portable split beam hydroacoustic system ઓગણીસો એકાણુંમાં એચટીઆઈ એટલે કે હાઇડ્રોએકોસ્ટિક ટેકનોલોજી ઇન્કોર્પોરેટેડ દ્વારા વિકસાવવામાં આવી હતી અને ડ્યુઅલ બીમ પદ્ધતિ કરતાં માછલીના લક્ષ્યની શક્તિના વધુ સચોટ અને ઓછા ચલ અંદાજો પૂરા પાડ્યા હતા.
તે થ્રીડીમાં માછલીને ટ્રેક કરવાની પણ પરવાનગી આપતું હતું, દરેક માછલીના સ્વિમિંગ પાથ અને હલનચલનની સંપૂર્ણ દિશા પણ આપતું હતું. આ ખાસિયત પાણીના ડાયવર્ઝનમાં ફસાયેલી માછલીઓના મૂલ્યાંકન તેમજ નદીઓમાં સ્થળાંતર કરતી માછલીઓના અભ્યાસ માટે પણ મહત્વપૂર્ણ સાબિત થયું હતું. છેલ્લા પાંત્રીસ વર્ષોમાં વિશ્વભરમાં હજારો ફરતા અને નિશ્ચિત સ્થાનના હાઇડ્રોએકોસ્ટિક સંશોધનો થયા છે. હવે ઇકો સાઉન્ડર ઓપરેશનના સિદ્ધાંત વિશે સમજીશું. ઇકો સાઉન્ડર ધ્વનિ ઉર્જાના પ્રતિબિંબના સિદ્ધાંતના આધારે સમુદ્રના તળિયા અને ત્યાંથી પરત મુસાફરી કરવા માટેના સમયને અને પાણીની ઊંડાઈને માપે છે. ધ્વનિ ઉર્જાના ટૂંકા સ્પંદનો વહાણમાંથી ઊભી રીતે નીચે પ્રસારિત કરવામાં આવે છે. દરિયાના તળિયેથી પ્રતિબિંબિત થતા આ સ્પંદનો, એટલે કે પડઘા, જેને આપણે ઇકોના નામે ઓળખીએ છીએ, એના રૂપમાં વહાણમાં પાછા આવે છે. તેની પરત મુસાફરીનો સમય એટલે કે ટી, પાણીની ઊંડાઈ એટલે કે ડી અને પાણીમાં અવાજનો વેગ એટલે કે વી પર આધાર રાખે છે. એની એનું સૂત્ર છે સમય બરાબર બે ગુણ્યા પાણીની ઊંડાઈ છેદમાં પાણીના અવાજનો વેગ, એટલે કે બે ગુણ્યા પાણીની ઊંડાઈ એટલે કે ડેપ્થ છેદ છેદમાં પાણીના અવાજનો વેગ એટલે કે વી. સોનાર પ્રણાલીનું માપન એ ચોકસાઈ પર આધાર રાખે છે કે જેનાથી સ્ત્રોત પ્રચારનો વેગ માપવામાં આવે છે. પ્રસારનો વેગ એ પાણીના તાપમાન, દબાણ અને ખારાશ પર આધાર રાખે છે. દરિયાઈ પાણી માટે વેગને તેર ડિગ્રી સેલ્સિયસ અને વાતાવરણીય દબાણ માટે સામાન્ય રીતે પંદરસો મીટર પ્રતિ સેકન્ડ તરીકે લેવામાં આવે છે. ઇકો સાઉન્ડરની કાર્યપ્રણાલી. ઇકો સાઉન્ડરમાં રેકોર્ડર પલ્સ જનરેટરને સિગ્નલ મોકલે છે, જે પલ્સ ટ્રિગર કરે છે અને સાથે જ રેકોર્ડર ટ્રેસ શરૂ કરે છે. માપવાની ઊંડાઈના આધારે પલ્સ એટલે કે સ્પંદનો દર મિનિટે પાંચથી છસો વચ્ચે હોઈ શકે છે. ઊંડાઈનો સ્કેલ જેટલો ઓછો તેટલા પલ્સ પુનરાવર્તન આવર્તન ઝડપી બને છે. પલ્સ જનરેટરમાંથી પલ્સ ટ્રાન્સમીટરને સક્રિય કરે છે, જે ટ્રાન્સડ્યુસરને શક્તિશાળી ઇલેક્ટ્રો ઇલેક્ટ્રિક પલ્સ મોકલે છે. ટ્રાન્સડ્યુસર વિદ્યુત ઉર્જાને ધ્વનિ ઉર્જામાં રૂપાંતરિત કરે છે, જે પલ્સ ઉત્પન્ન કરે છે અને ધ્વનિ ઉર્જા સમુદ્રના તળિયે જાય છે, તળિયેથી અથડાઈને પરત આવે છે અને ટ્રાન્સડ્યુસર પર પાછી પ્રતિબિંબિત થાય છે.
ટ્રાન્સડ્યુસર ઇકોની પ્રાપ્તિ એટલે કે પડઘાની પ્રાપ્ત ધ્વનિ ઉર્જાને ઇલેક્ટ્રિક પલ્સમાં રૂપાંતરિત કરે છે. ત્યારબાદ ટ્રાન્સડ્યુસર આ રૂપાંતરિત પલ્સને આગળ રિસીવર તરફ મોકલે છે. રિસીવરમાં પ્રાપ્ત પલ્સ પર પ્રક્રિયા કરવામાં આવે છે અને પછી એમ્પ્લિફાય કરવામાં આવે છે. ત્યારબાદ તેને રેકોર્ડરને મોકલવામાં આવે છે. રેકોર્ડર પર સ્ટાઇલ્સ હોય છે જે ધ્વનિની ગતિના પ્રમાણસર ઝડપે કામ કરે છે. જેટલી ઝડપથી ધ્વનિ પ્રસારિત થાય છે એટલી ઝડપે એના પર સ્ટાઇલ્સ રેકોર્ડર ઉપર બન્યા કરે છે. તે કાગળ ઉપર ભૌતિક ચિહ્ન અથવા વિઝ્યુઅલ ક્લિપ અથવા રેકોર્ડર માટે ડિજિટલ સિગ્નલ બનાવે છે. આ ફિગર દ્વારા આપણે ટ્રાન્સડ્યુસર, રિસીવર અને રેકોર્ડરની કામગીરી વિશે થોડો અંદાજ મેળવીશું. વર્કિંગ ઓફ ઇકો સાઉન્ડર એટલે કે ઇકો સાઉન્ડરના ઓપરેશનના સિદ્ધાંત વિશે સમજીએ. અહીં આપણને ટ્રાન્સડ્યુસરમાંથી રિસીવર તરફ, રિસીવરમાંથી મળતો અવાજ એમ્પ્લીફાયર તરફ અને એમ્પ્લીફાયર તરફથી જે અવાજ મળે છે, જે પડઘા મળે છે એને રેકોર્ડર તરફ મોકલે છે. ત્યારબાદ રેકોર્ડરમાં જે પણ અવાજ મળે છે અથવા રેકોર્ડ થાય છે, જે ઝડપે રેકોર્ડ થાય છે એ આગળ પલ્સ જનરેટરને મોકલે છે અને પલ્સ જનરેટર એ અવાજ, એ પડઘાને ટ્રાન્સમીટર તરફ મોકલે છે. ત્યારબાદ ફરીથી એ અવાજ પાછા ટ્રાન્સડ્યુસર તરફ આવે છે. આ રીતે આખી સાયકલ પૂરી થાય છે અને આપણને એના આધારે ખ્યાલ આવે છે કે ઓબ્જેક્ટ અથવા વસ્તુ કેટલી દૂર છે, કેટલા વેગથી ગતિ કરી રહી છે. ઇકો સાઉન્ડરના ટ્રાન્સડ્યુસર વિશે સમજીએ. મેગ્નેટિક સ્ટ્રિક્શન એ એક અસર છે કે જેમાં તમામ ફેરોમેગ્નેટિક સામગ્રીમાં જોવા મળે છે, પણ ખાસ કરીને આયર્ન, નિકલ અને કોબાલ્ટ ધ્યાનમાં લેવામાં આવે છે. આ ત્રણ મેટલ એવી છે જેમાં મેગ્નેટની અસર વધારે જોવા મળે છે. જ્યારે આ વસ્તુઓને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે છે ત્યારે એ વસ્તુઓ ઉપર ચુંબકની ચુંબકીય ક્ષેત્રની અસરના કારણે તેમની લંબાઈ બદલાઈ જાય છે. આનાથી વિપરીત જ્યારે શારીરિક તાણને આધીન હોય ત્યારે તેઓ એક ઈએમએફ પેદા કરે છે, એટલે કે એક ચુંબકીય ગૂંચળું એ પેદા કરે છે. ઇકો સાઉન્ડરના ટ્રાન્સડ્યુસરમાં હવે આગળ જોઈશું. જ્યારે વૈકલ્પિક પ્રવાહનો ઉપયોગ કરી ચુંબકીય પ્રવાહ બનાવવા માટે થાય છે ત્યારે ટ્રાન્સડ્યુસર ધ્વનિ પલ્સ ઉત્પન્ન કરીને વાઇબ્રેટ થાય છે. ટ્રાન્સડ્યુસરનું સાઇટિંગ અવાજના સ્ત્રોતો અને પ્રોપેલર અને ડિસ્ચાર્જ જેવા અશાંતિના ક્ષેત્રોથી દૂર રાખવું જોઈએ. વાયુ મિશ્રણથી દૂર, જે તરંગો દ્વારા ઉત્પન્ન થતા પરપોટાની અનિયમિતતાને કારણે થાય છે. આ ફિગર દ્વારા આપણે ફરીથી જોઈશું કે ઇકો સાઉન્ડર માં ટ્રાન્સડ્યુસર જે રિસીવરમાં મોકલે છે. અહીંયા આગળ અવાજ મળ્યા પછી વાઇબ્રેટ થાય છે અને એના લીધે સંકેતો આગળ રિસીવરને મળે છે અને એ રિસીવર આગળ એમ્પ્લીફાયર, રેકોર્ડર, પલ્સ જનરેટર અને ટ્રાન્સમીટરને અને ત્યારબાદ ટ્રાન્સમીટર ફરીથી ટ્રાન્સડ્યુસરને મોકલે છે. આ રીતે પડઘાનું પ્રક્રિયા પૂર્ણ થાય છે અને તેના આધારે આપણને ખ્યાલ આવે છે. હવે અન્ય એક ફિગર જોઈશું, જેમાં આપણને આપણને આખું સમજાવ્યું છે કે કઈ રીતે આપણને ઇકો મળે છે. અહીં air, rubber seal, tank, gland, spindle, junction box filled with fresh water, sound path અને clearance between reflector and plate essential, તેમજ tank welded to ship's shell, એટલે કે જહાજની અંદર ટેન્ક કઈ રીતે શીપની સાથે વેલ્ડ કરવામાં આવી છે તે બતાવ્યું છે. એની અંદર એર ફિલઅપ કરવામાં આવેલી છે. ત્યારબાદ આ ટેન્કને આ ટેન્કમાં રિફ્લેક્ટર અને પ્લેટ એ બંને વચ્ચેનું આ ક્લિયરન્સ ગેપ બતાવી છે. રબર સીલથી આ ટેન્કને સીલ કરી છે. હવે આ આકૃતિ દ્વારા ટેન્કની અંદર કઈ રીતની ગોઠવણ કરેલી હોય છે અને કઈ રીતે સાઉન્ડ પથ બનાવ્યો છે, બને છે તેના વિશે થોડી સમજણ મેળવીશું. અહીં ટેન્ક જે છે એ શીપના શેલ સાથે, એટલે કે બોટમ સાથે કઈ રીતે વેલ્ડ કરેલું છે એ બતાવ્યું છે. રિફ્લેક્ટર અને પ્લેટ વચ્ચે જે ક્લિયરન્સ છે એ પણ બતાવ્યું છે. અહીં એર ફિલઅપ થાય છે. અહીં રબર સીલ આપેલું છે. અહીં ટેન્ક લીડ છે, એટલે કે ટેન્કની ઉપરનું ઢાંકણ છે જે બંધ હોય છે. અહીં ગ્લેન્ડ આપેલું છે ટોચ ઉપર. ત્યારબાદ સ્પિન્ડલ આપેલું છે. આ છે ટેન્કનું જંકશન બોક્સ અને આ ટેન્કમાં આ જગ્યાએ ફિલ્ડ વિથ ફ્રેશ વોટર, એટલે કે અહીંયા ફ્રેશ વોટર ફિલ કરેલું હોય છે અને એના આધારે આ જે સાઉન્ડ પથ બને છે એ અહીંયા આખો સાઉન્ડ પથ આપણને બતાવેલો છે. હવે ઇકો સાઉન્ડરના રેકોર્ડર વિશે સમજીશું. ઇકો સાઉન્ડરનું રેકોર્ડર શું છે? આ ઇકો સાઉન્ડરનો ઘટક છે જે એક નાવિક પુલ ઉપર ઉપયોગ કરે છે. એટલે કે આપણે પુલ ઉપર નાવિક આનો ઉપયોગ કઈ રીતે કરે છે એના વિશે સમજીએ. અગાઉ તળિયાનો પડઘો કાગળ ઉપર નિશાન તરીકે નોંધવામાં આવતો હતો, એટલે કે સૌથી પહેલાંના જમાનામાં નિશાન નિશાન લેવા માટે કાગળનો ઉપયોગ થતો હતો, ત્યારે ડિજિટલ રેકોર્ડર અવેલેબલ નહોતા. હાલમાં જૂની શૈલીના પેપર રેકોર્ડરને બદલે ઇલેક્ટ્રોનિક ડિસ્પ્લે દ્વારા બદલવામાં આવ્યું છે, જે તળિયાના પડઘાને બ્લિપ તરીકે દર્શાવે છે. જોકે આઈએમઓ પ્રમાણે જરૂરી છે કે જહાજમાં ભૂતકાળના ઊંડાણના અવાજોની હાર્ડ કોપી હોવી જોઈએ, જે માત્ર અને માત્ર કાગળ પર જ શક્ય થઈ શકે છે.
પેપર રેકોર્ડરમાં સ્ટાઇલસનો સમાવેશ થાય છે, જે ઇલેક્ટ્રો-સંવેદનશીલ કાગળ ઉપર ખસેડવા માટે બનાવવામાં આવે છે. જ્યારે ટ્રાન્સમીટર તેની પલ્સ ફાયર કરે છે ત્યારે સ્ટાઇલસ પેપરને ગ્રેજ્યુએટેડ સ્કેલના શૂન્ય ઉપર ચિહ્નિત કરે છે. જ્યારે પલ્સ તળિયે જાય છે, ત્યારે સ્ટાઇલસ સમગ્ર કાગળ પર સાથે મળીને ફરે છે, પરંતુ અવાજની અડધી ઝડપના પ્રમાણની ગતિએ જ. શા માટે અડધી ગતિએ? કારણ કે સ્ટાઇલને પ્રસારિત પલ્સની તરફ અને આગળની મુસાફરીનું પ્રતિનિધિત્વ કરવું પડે છે. ઇકો એટલે કે અવાજ શોધવા પર સ્ટાઇલસ ફરીથી કાગળને ચિહ્નિત કરે છે, જે પાણીની ઊંડાઈ એટલે કે ડેપ્થ બતાવે છે. ઊંડાઈને ચિહ્નિત કર્યા પછી પણ સ્ટાઇલસ કાગળના અંત તરફ મુસાફરી કરવાનું ચાલુ રાખે છે. અંત સુધી પહોંચવા પર સ્ટાઇલસ આગળના ટ્રાન્સમિશનને દર્શાવતા શૂન્ય ઉપર પાછું ફરે છે અને કાગળ નીચે ખસે છે, જે આગામી પડઘા માટે નવી સપાટી એટલે કે નવી સરફેસ પ્રદાન કરે છે. ઉપરોક્ત પ્રક્રિયાને પુનરાવર્તિત કરવામાં આવે છે. એક અક્ષ પર સમય સાથે કાગળ પર એક ટ્રેસ વિકાસ પામતો જોઈ શકાય છે અને બીજી બાજુના પડઘા કાગળ પર સમુદ્રના તળિયાની પ્રોફાઇલ બનાવે છે. આ છે બે પ્રકારના રેકોર્ડર. સૌપ્રથમ આ છે પેપર રેકોર્ડર, જે જૂના જમાનામાં વપરાતું હતું અને આની ઉપર થતા આની સ્ટાઇલ્સ ઉપર રેકોર્ડ થતા વિગતો હાર્ડ કોપીમાં વર્ષો વર્ષ સચવાયેલી રહે છે. આ છે ડિજિટલ રેકોર્ડર. એના સોફ્ટવેરમાં પડઘા રેકોર્ડ થાય છે, હાર્ડ કોપી નીકળી શકતી નથી. એટલે ડિજિટલી આ રેકોર્ડર ખૂબ જ ઉપયોગી છે, પરંતુ હાર્ડ કોપી માટે પેપર રેકોર્ડર જ સૌથી વધારે આઈડિયલ સાબિત થાય છે. ઇકો સાઉન્ડરની રેન્જ સ્વિચ ઝીરોથી દસ મીટર, ઝીરોથી વીસ મીટર, ઝીરોથી પચાસ મીટર, ઝીરોથી સો મીટર, ઝીરોથી બસો મીટર, ઝીરોથી એક હજાર વગેરેની વચ્ચે હોઈ શકે છે. ઇકો સાઉન્ડરના સેટિંગ્સમાં તમારા ફિક્સ એટલે કે ફિક્સ સિચ્યુએશન, ફિક્સ જગ્યાની નજીકમાં અંદાજિત ઊંડાઈ તપાસવી. પ્રારંભ કરો જે આ ઊંડાઈ કરતાં થોડી વધારે હોય, એટલે કે જો ઊંડાઈ અઠ્ઠાણું મીટર છે તો આપણે એની રાઉન્ડ ફિગર એટલે કે ઝીરોથી સો મીટર પસંદ કરવું. ઇકો બ્લિપ અથવા માર્કિંગનું ધ્યાન રાખવું. ઇકોને દૂર કરવા માટે અન્ય નિયંત્રણોમાં પણ બદલાવ કરવો પડે છે. એકવાર અવલોકન કર્યા પછી એક સ્કેલ શ્રેણીની ઉપર શિફ્ટ કરવું. ઉન્નત રેન્જ સ્કેલ માર્કિંગ સામે ઇકોનું અવલોકન કરવું તે અગાઉના વાંચન જેવું જ હોવું જોઈએ.
ઇકો સાઉન્ડરના સેટિંગ્સ કયા કયા છે એમાં ઇકો સાઉન્ડરના ડ્રાફ્ટ સેટિંગ વિશે સમજીએ. ટ્રાન્સડ્યુસર વહાણની પાછળ ફિટ કરવામાં આવે છે. એનો અર્થ એ છે કે ઊંડાઈ કીલની નીચે માપવામાં આવશે. વહાણની પાછળ કીલ લગાડેલી હોય છે અને એ કીલ એ જહાજની નીચે હોય છે, એટલે ઊંડાઈ છે એ કીલથી નીચે મપાશે, એટલે કે પાણીની ઊંડાઈ મેળવવા માટે વહાણના ડ્રાફ્ટને ડ્રાફ્ટે માપેલા રીડિંગમાં ઉમેરવાનું રહેશે અને આ નિયંત્રણ સેટ કરીને પ્રાપ્ત કરી શકાય છે, જે જહાજ ડ્રાફ્ટ પર ઝીરો લાઇન સેટ કરવા તરીકે ઓળખાય છે. સ્વિચને ઝીરો સેટિંગ પર રાખવું સૌથી સુરક્ષિત છે, કારણ કે એવા કિસ્સાઓ છે જ્યારે જોનાર એવું માની લે છે કે તે કીલ રીડિંગની નીચે વાંચી રહ્યો છે, પણ હકીકતમાં શૂન્ય રેખા જહાજના ડ્રાફ્ટ પર સેટ કરવામાં આવી હતી. આમ જોનાર વધારે ઊંડાણ વાંચે છે, જે ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. ઇકો સાઉન્ડરના માર્કરને ફિક્સ કરવું. જ્યારે કીલ દબાવવામાં આવે છે ત્યારે તે કાગળને નિશ્ચિત કરે છે. આ ફિક્સ બીમ ઉપર આવતા પ્રકાશની ક્રિયાના ક્રિયાના પુરાવા તરીકે રેકોર્ડ બનાવવા માટે કરવામાં આવે છે. હવે ઇકો સાઉન્ડરની પેપર સ્પીડ કંટ્રોલ કરવી, એટલે કે જ્યારે ઇકો સાઉન્ડ ઇકો પેપર પર રેકોર્ડ થાય છે ત્યારે એની સ્પીડને કંટ્રોલ કરવી જરૂરી થઈ જાય છે. કાગળ ઝડપથી રેકોર્ડ ટ્રેસને સાફ કરે છે, જે દરિયાના તળિયાના આકારની માહિતી રજૂ કરવા માટે જરૂરી છે, કારણ કે એક એકો આવે અને એનું રેકોર્ડિંગ થાય, પાછળ ને પાછળ બીજો એકો આવતો હોય છે, એટલે માહિતી ઝડપથી મળ્યા કરવાના લીધે માહિતી ઝડપથી લેવી પડે છે અને એકેય માહિતી ચૂકાઈ ના જાય એ માટે આ કરવું પડે છે. જ્યારે વહાણને ઠીક કરવા માટે સાઉન્ડિંગનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે આ વિઝ્યુઅલ ડિસ્પ્લે ખૂબ જ મદદ કરે છે. ઇકો સાઉન્ડરના લાભ અને સંવેદનશીલતા વિશે જોઈએ તો કાગળ ઉપર પડઘાને ઘાટા બનાવવા માટે જ્યારે પડઘા લગભગ સમજી શકાય તેવા બને ત્યારનું જે સેટ હોય તે શ્રેષ્ઠ સેટ હોય છે. ઇકો સાઉન્ડરના ડીમર વિશે જોઈએ. શ્રેષ્ઠ સેટિંગ પર રાખવું જોઈએ, નહીંતર ઇકો ઇકો સાઉન્ડર નાઇટ વિઝનને અસર કરે છે. આ પ્રેઝન્ટેશનમાં આપણે સોનાર એટલે કે ઇકો સાઉન્ડિંગ સોનાર અને તેના સિદ્ધાંત, કાર્યપ્રણાલી, તેના ઇતિહાસ, તેના સેટિંગ્સ અને તેના ફાયદા વિશે માહિતી મેળવી. આશા રાખું છું કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. Thank you.